Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા ખાતે પરપ્રાંતીય મજૂરોના બાળકોના મોત થતા કલેક્ટરે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગણોદના પાટિયાથી તણસવા રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરોના બાળકોને ઝાડા ઉલટી થતા અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તણસવા રોડ પર કુલ બાર જેટલા કારખાનાઓ આવેલ હોય ત્યારે બાર કારખાનામાંથી અલગ અલગ કુલ સાત જેટલા બાળકોને ઝાડા ઉલટી થતા ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. સાત બાળકોમાંથી ચાર બાળકોના મોત નીપજ્યા હોવાનું કારખાનેદારોનું કથન છે. ચાર બાળકોના મોત નીપજતા રાજકોટ જિલ્લા કલેક્ટર તણસવા ખાતે આવી પહોંચ્યા હતા, ત્યારે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી તણસવા ખાતે પહોંચ્યા અને આરોગ્ય વિભાગ તથા કારખાનેદારો સાથે બેઠક કરી હતી. ગઈકાલથી જ મેડિકલ ટીમ અહીં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે તેમ કલેક્ટરે જણાવ્યું. સાથે સાથે તબીબી નિષ્ણાતોની ટીમ રાજકોટથી અહીં રાખવામાં આવી છે. દૂષિત પાણી અથવા ખાણીપીણીને લીધે થયું છે તો રિપોર્ટ આવે પછી જ ખબર પડે તેમ છે. મૃત્યુઆંક વિશે ડેટા એકત્રિત કરવામાં આવી રહ્યો છે, ત્યારબાદ જાહેર કરાશે. કારખાનેદારો દ્વારા ચાર બાળકોના મોત કહેવામાં આવ્યું છે, ત્યારે કલેક્ટરે હજુ આંકડો જાહેર નથી કર્યો. તણસવા રોડ પર આવેલા તમામ કારખાનેદારોને કડક સૂચના આપવામાં આવી. પાણીના ટાંકા સાફ કરવા, ચોખ્ખાઈ રાખવા માટે પણ કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી.
ओके, आपका नाम?
डॉक्टर पी के सिंह, इंचार्ज मुख्य जिला अधिकारी, जिला पंचायत राजकोट। जैसा हमने कल भी आपको बताया था, शाम को भी हम यहाँ रात के बारह बजे तक थे और सुबह से भी हम सब लोग लगे हुए हैं। हमारी टीम पूरी रात भी यहाँ पर थी। अभी हमारी मेडिकल कॉलेज से भी आज फिर रैपिड रिस्पांस टीम आ गई है, जिसमें pathology, microbiology, medicine, paediatrician, forensic medicine के डॉक्टर आए हुए हैं और लोकल हमारी जो लोकल स्टाफ उनके साथ मिलकर के जो भी सर्वेलेंस चल रहा है, वाटर सैंपल भी भेजा गया है। जामनगर का भी सैंपल जो वहाँ पर एडमिट था उसका दाखिल का जो रिपोर्ट जो सैंपल है, उम्मीद है आज शाम तक रिपोर्ट आ जाएगा उसका। तो सोर्स क्या है, ये जो बीमारी है उसका हम लोग बता पाएंगे। बाकी हमारा हेल्थ डिपार्टमेंट साथ में, चूँकि पोलियो भी चल रहा है, आज रविवार है तेईस जून, वो भी साथ में चल रहा है, लेकिन इसका भी हम लोग पूरी मुस्तैदी से कामगिरी कर रहे हैं।
सर, वो डेथ कितना की हुई अभी सारवार कितना है?
डेथ अभी जो जानकारी मिल रही है, अभी थोड़ी पूरा कंफर्म हो जाने दीजिए, उसके बाद हम आपको बताएंगे।
इसका रीजन क्या है ये मौत का?
ज़्यादातर कारण हमको लग रहा है कि जो पानी इन लोगों ने पिया है, चूँकि अलग अलग तीन अलग अलग कारखाने से डेथ हुआ है, तो ज़्यादा शक्यता भी लग रहा है कि वाटर सैंपल का रिपोर्ट आ जाने दीजिए, लेकिन वाटर बोर्न हमें डिजीज लग रहा है।
ઉપડે ઉપલેટાના તણસવા ગામમાં પલ્સ પોલિયોનું પ્રોગ્રામના સર્વેલન્સ વખતે અમુક ઝાડા ઉલટીના કેસો ધ્યાનમાં આવેલા. આ એક ફેક્ટરી વિસ્તાર છે, જેમાં ફેક્ટરીઓની પોતાની બાઉન્ડ્રીની અંદર, પ્રાઇવેટ ફેક્ટરીઓની અંદર આ મજૂરો મધ્યપ્રદેશના અહીંયા રહેતા હતા અને એમાં કાલે જામનગરમાંથી એક કેસ કોલેરા, જે એક નોટિફાઈડ ડિઝીઝ છે, એનું ધ્યાન મળેલું છે. એના માટે આપણે ત્યાં એક સર્વેલન્સ ટીમો કાલે ઉતારી હતી. એમ્બ્યુલન્સ અને એક ડૉક્ટર ચોવીસ કલાક આ વિસ્તારમાં આપણે ઊભું રાખ્યું છે. ઓઆરએસ અને ઝીંકની દવાઓ આપી છે. તબીબી નિષ્ણાતોની ટીમ પીડીયુ રાજકોટથી અહીંયા આવેલી છે, જેમાં internal medicine, community medicine, pathologist, microbiologist ડૉક્ટરશ્રીઓનો સમાવેશ છે અને અહીંયા પૂરતી દવાઓનું સ્ટોક જે છે ઉપલબ્ધ છે. ચોવીસ કલાક આ વિસ્તારમાં આપણે એક ડૉક્ટરને સ્ટેન્ડ બાયમાં રાખ્યું છે અને બીજું એમને સમજણ આપી છે, પત્રિકા વિતરણ કરી છે. સાબુ અને બેસિક હાઇજીન બધા ઇન્ડસ્ટ્રી લોકો મેન્ટેન કરે એના માટે આજે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મિટિંગ રાખી બધાને તાકીદ કરવામાં આવી છે.
સાહેબ, મૃતકનું કારણ શું છે અત્યારે મૃત્યુ પામ્યાનું?
મૂળ હવે આમાં જે કોલેરા જે છે એ પાણી, દૂષિત પાણીથી ફેલાય છે અથવા દૂષિત ખાણીપીણીથી ફેલાય ફેલાય છે. તમામ જે અહીંયા જળ સ્ત્રોતો છે એના આપણે નમૂના લીધા છે. એ નમૂનાઓ અત્યારે લેબોરેટરીમાં ટેસ્ટમાં છે. સાથોસાથ કદાચ ખાણીપીણીથી પણ આ થઈ શકે. અમુક નોનવેજ ખાવાની પણ વાતો સાંભળવામાં આવે છે, તો એનું પણ આપણે આજે એક જાહેરનામું કરી એક બધા ખાણીપીણીની દુકાનો જે છે એપિડેમિક એક્ટમાં અમુક મર્યાદા સુધી બંધ કરાવી અને બધા પોતપોતાનું ઘરનું જ ખાવે એ દિશામાં જાહેરનામું આપણે
સાહેબ, કેટલાની ડેથ થઈ સાહેબ?
સાહેબ, ચાર ચાર વ્યક્તિઓ ગુજરી ગયા છે એટલે
સાહેબ, કેટલાની ડેથ સાહેબ, કેટલાની ડેથ થઈ છે અને સાહેબ, આપણે કેટલા સારવાર હેઠળ છે?
આપણે અત્યારે ચેક અત્યારે આ પરપ્રાંતિયો મજૂર હોય એનું ડેટા જે છે એ કલેક્ટ કરવામાં આવી રહ્યું છે અને જેમ એ ફાઇનલ થશે આપણે જાણ કરશું.